નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. વિશ્વામિત્રીના પાણી પાદરા તાલુકાના ગામોમાં પૂરની અસર થવા પામી હતી. પાદરાના વીરપુર, મેળાદ, હુસેપુર સહિત કોઠવાડા ગામો પ્રભાવિત થયા હતા. હજુ પણ પાણી ઉતર્યા ન હતા. તેમજ એસડીઆરએફની ટીમ મેળાદથી હુસેપુર થવા રવાના થઈ હતી. વિશ્વામિત્રી નદીના પૂરના પાણી સતત ત્રીજા દિવસે પણ ઉતર્યા ન હતા, જેના કારણે પાદરા તાલુકાના વિશ્વામિત્રી નદી કિનારાના ગામોમાં તેની સીધી અસર થવા પામી હતી. પાણી નહીં ઉતરવાના કારણે પાદરાથી કરજણનો રોડ સંપૂર્ણ વાહન વ્યવહાર ખોરવાયો હતો. તમામ ગામોમાં પાણી ભરાતા ગ્રામ્ય વિસ્તારોના લોકોના જનજીવન પ્રભાવિત થયા હતા. આ વિસ્તારમાં પાણી ભરાતા પશુપાલકોને હાલાકી પડી હતી. લોકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી હતી. મેળાદ ગામના પણ પાણી ભરાયા હતા, જે ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
તમારા મેળાદ ગામમાં શું પરિસ્થિતિ છે?
છેલ્લા 3 દિવસથી વિશ્વામિત્રી નદી જળબંબાકાર એટલું વધારે પાણી વહી રહ્યું છે કે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને રાતોરાત અમે ઉપરવાસમાં ખસેડ્યા છે, ટેકરા ઉપર અને વ્યવસ્થિત સેફ જગ્યાએ. છેલ્લા 2 દિવસથી વિશ્વામિત્રી નદી જળબંબાકાર કહેવામાં આવે કે એટલું બધું પાણી ફરી વળ્યું છે કે જેની અસર વીરપુર ગામ, મેળાદ ગામ, હુસેપુર ગામ અને કોઠવાડા ગામ. છેલ્લા આ ચાર જે પાદરા તાલુકાના ગામો છે છેલ્લા, એ કોઠવાડા સહિત કોઠવાડા હુસેપુરનો રસ્તો તમામ બંધ છે. મેળાદ ગામમાં બી જોઈ રહ્યા છો તો નાવડીમાં જવું આવવું હોય તો નાવડી વગર તો જઈ શકાય નહીં, તરો તરો પાણી છે. અને આની અસર એટલી ખરાબ અસર પડી છે વિશ્વામિત્રીના પાણીની કે ઢોરથી લઈને ખેડૂતથી લઈને બધો પાક ડૂબી ગયો છે અને બધા ખેડૂતોને ચારે ચાર ગામના વીરપુર, મેળાદ, હુસેપુર અને કોઠવાડા ચાર ગામના ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન થયું છે. આ પાણી હવે ક્યારે રોકાશે એ કોઈ કહી શકાય તેવી સિચ્યુએશન નથી. અહીંયા લાઇટો પણ નથી 3 દિવસથી, એટલે અત્યારે ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં આ ચાર ગામ પાદરા તાલુકાના છે.
પશુપાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી, ત્યારે હુસેપુર અને કોઠવાડા ગામમાં સંપર્ક વિહોણા બન્યા હતા. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીની ટીમ પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં આવી પહોંચી હતી અને મેળાદ ગામેથી હુસેપુર ગામ તરફ એસડીઆરએફ ટીમ વડોદરાની ટીમ જે રવાના થઈ હતી અને પ્રભાવિત થયેલા લોકોને બચાવ કામગીરી હાથ ધરી હતી.
પાદરા તાલુકાના મેળાદ મુકામે હાલ એસડીઆરએફની ટીમ આવી ગઈ છે અને એ આગળના ગામો હુસેપુર, કોઠવાડા આ ગામોમાં મદદ માટે રવાના કરી દીધી છે. ત્યાંથી નીચાણવાળા વિસ્તારમાં જે લોકોને પાણી આવી ગયું હશે એ લોકોને ત્યાંથી રેસ્ક્યુ કરીને સલામત સ્થળે પહોંચાડશે અને ફૂડ પેકેટ પણ પહોંચાડવાની વ્યવસ્થા માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ ગઈ છે.